બરડા પંથકના ખંભાળા નેસ વિસ્તારનો રોડ ધોવાઈ ગયો છે, જેને લઈને સ્થાનિક લોકોએ મુશ્કેલી પડી રહી છે. ત્યારે આ રોડના નવીનીકરણની માંગ ઉઠી છે. ખંભાળા ડેમ નજીક પચીસ જેટલા નેસ આવેલા છે. આ તમામ નેસમાં એક નેસમાં અંદાજે પંદર જેટલા પરિવાર એટલે કે લગભગ કુલ ત્રણસો પચાસ જેટલા પરિવારો વસવાટ કરે છે. ખંભાળા ડેમ ઓવરફ્લો થતાં નેસથી ખંભાળા તરફ જતો રસ્તો ધોવાઈ ગયો છે અને મસમોટા ગાબડા પડી ગયા છે. ત્યારે નેસ અને ખંભાળા ગામની અવરજવર મુશ્કેલ બની છે. નેસમાં વસવાટ કરતા કેટલાક લોકોના ઘરોમાં પણ મોટી નુકસાની આવી છે, કારણ કે અતિશય વરસાદને લીધે ખંભાળા ડેમ ત્રણ ફીટ ઓવરફ્લો થઈ જતા આ તમામ જગ્યાએ પાણી ફરી વળ્યા હતા. ત્યારે સ્થાનિકોએ રસ્તાના નવીનીકરણની માંગ કરી છે. રાજુ કારાવદ્રા, Gujarat News, Porbandar.
જય માતાજી. હું રાણાવાવ તાલુકાનો ખંભાળા ગામનો સરપંચ અરભમ પોપટ વડોદરા. અટાણે હાલમાં હું ચાલુ સરપંચ છે. તો આ પ્રશ્ન એવો છે કે ખંભાળા ડેમમાં વારંવાર વરસાદ થાય, વરસાદની પેટર્ન અટાણે બદલાવી તો અવર જવર માથે પચીસ નેસડા છે ડુંગરમાં. એક એક ઘરમાં દસ દસ આઠ આઠ માણસ હોય, વાલ હોય, તો એને અવર જવરનો રસ્તો હાવ બ્લોક થઈ જાય, કારણ કે રસ્તા એની પેટર્ન બદલાવી વરસાદની તો ત્રણ ફૂટ ડેમ ઓવરફ્લો થયો હતો. જીવના જોખમી આ માણસ નાળા બાંધીને ઉતરે, બે ત્રણ તો બાયુને લઈને ડિલિવરી કરાવી, એમાં બધા હું સાથે હોય કે મારી ફરજમાં આવે. તો જઈએ વરસાદ થાય, પંદર દી થાય કે દસ દી થાય, તો એ રસ્તો ધોવાઈ જાય, ફેલ.